હા, સારું, આટલી બધી મકાઈ છે, એમ કરવા દે, પાવરો લઈ આવજે, જે મને પાવરાથી ફટાફટ કરી ગાલું. એ મકાઈ એ હવાઈ છે, તડકો એ નીકળતો નહીં. તડકો નીકળી ગયો હોત ને, પૈસાની એ ખોટ પડી છે, તે મકાઈ વેચી મારો. થોડી હવાઈ છે તે તડકાને મને તો મકાઈ પોળી કરવા દે.
હારું ફૂટી ગયું છે તે. આજ તો કોઈ કોમ નહીં. આજ તો પેલા બે મજૂર મોજીલા મજૂર ના તો બોલાઈ આવું, ના હોત થઈ દેવડાવું. પાણી બહુ બગડે છે. આજ તો મોજીલા મજૂર ના તો બોલાઈ જાવ. ઘેર હે કે નહીં તો જવા તો દે, ઓટો તો મારી આવવા દે, કદાચ હોય તો વળી કોમ થઈ જાય.
અરે ઠંડી બહુ પડે છે નહીં?
ઠંડી પડે હો બહુ.
સગુ સબ પીવાનું ગોઠવ કે
રતિબા, પેલા તો મને મોન આલીને બોલો યાર, તો આ મોન વગર બોલો છો ને મને ગમતું નહીં.
એવું છે?
ઓ
હા ભાઈ સગુ ભા,
હા, તે લડો શોખ મજૂરી મજૂરી ખોળો તાણ.
એ વાત એ મજૂરી કરી તારે પૈસા આવી તારે પીવા જવી આપણે નહીં.
તાણે કોક મળશે યાર, નકર આમાં તો બસ શું કરવાનું, ઠંડી એમની એમ જતી રહે.
તે કોકનો નંબર બંબર ફોન કરે કે કોમ હોય તો કહેજો મને, કે કોઈ કોન્ટેક્ટ હોય તો.
લડો, હું પૂછું તો ખરો. રતિબા, આમાં આપણે તો આખા ગામમાં મોજીલા મજૂર કરે તે ઓળખાઈએ છીએ, આપણને તો કોણ બોલાવે એમ
હા હા, આપણે દારૂડિયા પાછા આપણને કોઈ બોલાવે ના કે કે યાર દારૂ પીણું ના પૈડે શું કોમ કરવાના છે કે
તાણ. પણ આપણે પીએ છે, કોમ તો કરીએ છીએ કે યાર, ભલે મોજીલું આપણે ફરીએ છીએ, એ જ કરીએ છીએ, પણ કોમ આપણે પૂરું કરીએ છીએ.
કરીએ પણ પણ એ એવું લાગે કે આ પીવું છે, કોમ તો કઈ કરતા નહીં, મફતના પૈસા નહીં જોઈશે, પીવું છે બસ આખો દર.
હા, ધારો પડી ગયો, ઘેર તો છે. પણ હારું મોન હી ખરા તો હેડો પૂછું તો ખરો, કેમ નહીં મોન? ઓ રતિલાલ, જુગલ જોડી તો ભેગી ને ભેગી જ રહેશે ને.
અરે યાર, અમે જુગલ જોડી અલગ નથી બે હો. હા, શેમ આ બાજુ?
હા, આયા હું કરો છો તે ભટ્ટી મૂકી નાખો છે?
ના ના યાર, પોણી નું કરવા મેલી છે અને દેવતાર કાંઈ તાપ્યા કે થોડું ઘણું ઠંડી વધારે પડે છે તાને યાર.
અરે આ ઠંડીનું તાપી. હા હા, તાર તો તમારા પર જ પડે છે. હા, મને તો કોઈ ટાટ નહીં વાતી.
ઘેર ને ઘેર બેહેરો છો, કોઈ કોમ ધંધો કરો યાર, આવું ના ચાલે.
અરે કરજે હું કીએ તમારે કોમ તો ઘણો હશે અમારા પાસે. હાલ કોમ્પ્લેક્સ નહીં ઈડર એ સારું છે, અમે રાખ્યું છે ઉત્સવ મજૂર મેલીને આયા છે.
હોવો હોવો. મજૂરી મજૂર મેં નથી, તમે મજૂર ફેવરો છો,
તાને તાને યાર
તાણ
સારું કહેવાય યાર.
હાલ તો નવરા જ નહીં અમે
આ ઠંડી પર હશે પાછી આવો.
તે તાર તો એ વાયુ કા બે તો મજૂર શું કરતો હોય
મજૂર કોમ કરે છે યાર, અમારે તો કેવું ના પડે અમારે.
જઈને ઓટો મારી આવીએ ખાલી.
એવું છે એમ કે?
હા
અરે મને બના નીકળ્યા છે કીધી ડરમાં આખો કોમ્પ્લેક્સ રાખ્યો છે. હું એ હું કોમ્પ્લેક્સ રાખ્યો હવે અરે આખો દાડો ગમમાં રાખે હોય છે, કીધું કોમ્પ્લેક્સ રાખ્યો છે.
હું શું કરશે બા, હું વિચાર કરો છો?
હા કોઈ ના, હું વિચાર કરું, હું કોમ આવ્યો તો
શેમ આયા તા તે?
હું કોમ પડી
શું કોમ
મારા તમારે બેવાની જરૂર હતી થોડી.
એ તો મારી જરૂર પડી તાર.
અમારી જરૂર હતી?
ઓહો યાર, મારે પેલી લાઈન ફૂટી ગઈ છે કે
હા
હા
તે કીધું ગોડે આલો તો
લાઈન ગોઠવી છે એમ?
તમે અમે મજૂરી હારી કરો છો યાર, ગમમાં વખણાવો છો અમારા જિલ્લા મજૂર,
ના ના, અમારી મજૂરી તો યાર બધા વખણાય છે.
એટલે કીધું બોલાવો વળી.
કશો હતું નહીં, શું છે તે
મારા ઘેર જ છે, વાટમાં ફૂટી ગઈ છે લાઈન.
પાછા અમે તો બધી મજૂરી તો બંધ કરીએ, પણ તમારું છે એટલે નકર અમારે મજૂર ફરજ પાછો
હા હા મજૂર ફરતો આવી તમારા
અમે તો જતા નહીં, પૈસા હું આલ્યા તે પણ
પૈસા તો હું હાલું, આપડા જે ચાલે છે ગામમાં
રોજ યાર જો પાંચસો રૂપિયા ચાલે અમારા માટે તો.
શમશે ચાલે છે કે
બહે રૂપિયા ચાલે છે.
એ વાત ખોટી કરી થાય યાર.
ના ના યાર, બસો રૂપિયા તો અમારે હોય ઘેર લેવા આવશો, અમે ના પાડીએ પાંચસો રૂપિયા
તો એવું વાત કર, ગોમમાં ચાર પાંચ જણા આવે છે કે છે કે લેવડો મારી મજૂરી, પણ અમે નહીં જતા કારણ કે મોંઘી છે બહુ.
અમારી મજૂરી એટલે
ના તમે આ જે વાટે આ નહીં જતા રહો પાછળ.
અમે તો જાહીશ કે ભાઈ ગામમાં એમ તો ઘણા મજૂર છે ભાઈ, તમારા માટે કોઈ અમે રોજ નહીં વધારે દેવાના.
ના ના યાર, કરશન બા ના પડે. હસી યાર મજૂર, પણ અમારા જેવા નહીં હોય.
બસો રૂપિયા ના ચાલ
હા હા તમારે જેવા મને ખબર છે,
એ ચાર જણા હતા ને અમારા રતિભા એકલા છે અને અમે બે જણા છીએ એટલે આઠ બરોબર, અમે બે જણા થયા.
ચાલ.
તમારો કોમ અમે જોયેલો છે, સેવો છે.
એક જ આયા ને તમે અમારા ઘેર.
હા એક આયા
હા, અમને ઘેર બોલાવવા આવશે યાર.
અલ્યા ના એક કોમ મારા વધારે થોડું લાઈન ગોડવાની છે યાર.
ના યાર, પાંચસો રૂપિયા સિવાય તમે નહીં આવીએ.
આ તો પછી મારવા દો તને પાંચસો રૂપિયા છે આવે તો
હા તો કશું હતું નહીં, આયા તે વાટી જતા રહો ભાઈ.
તે જતા જ રહી ગઈ. એમ તો મારે તો ગામમાં ઘણો મજૂર મળે છે.
અરે ઉપર કાઢી મેલે ઓમે આપણે મજૂરી એ પૈસો તો સના પાર મજૂરી તો ઉભી રહે છે આપણી.
કેમ?
આયા છે અલે બસો તો બસો હાલ હાલ એક રૂપિયો છે પીવાનો તાર પહાડ સર.
અરે પણ આ તો યાર બસો રૂપિયા અમુક આમ કી શું
તું વિચાર, તું પૈસા છે આપણા પહાડ પાછા બોલા.
બોલાવો પાછા. એ કરશનભા,
એ કરશનભા, અરે સો જો યાર, હું ન્યાની વાત મળી રહી તો
અરે યાર તમે તો હું ખોટું લાગી જાય છે કુછ.
અલ્યા તાર તમે તો યાર સોય ની સોય બતાવો છો, મારે તો કઈ
ના ના યાર, બે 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 અરે ન્યાની વાતમાં થોડી રહી તો
ના ના, બે બે
અલ્યા ની આવવાની વાત નહીં યાર, મને ના પાડો તો મારે કોઈ બેવાનો મતલબ નહીં.
અરે મજાક કરતા હતા તમારા સાથે યાર.
મજાક કરીએ યાર.
એ કરો તમારું ના અમારું ના ત્રણસો આલ દેજો તમારા
હમ ત્રણસો રાખો.
ત્રણસો પાંચસો નહીં, છેલ્લે બસો માં આવું હતા આવો, નકર કોઈ નહીં વાપરી લ્યો.
માટે
આપણે કોઈની કિંમત કરવા નહીં બેઠા છે.
ના ના યાર,
ત્રણસો ને બસો કરો, આપણે મજૂરી જે ચાલે છે ગામમાં મળે.
અમે તો પાંચસો જેવા આમ તો લેતા નહીં.
ત્રણસો રાખો.
આ તો પછી પાંચસો માં જોઈ યાર, મારે કોઈ.
આરણ તો એમ ગોમના આગેવાન છે કે હું કોક રાખે તમારું મૌન રાખે છે તાર બીજું કરીએ.
હા તો બસો ચાલે, હું તો ચોખ્ખું કહું છું.
કરશનભા, તો લેતા આવજો કોદાળી પાવડો ને બધું.
હા
તમે આમ બસો રૂપિયામાં થોડું અમે લઈને આવી યાર.
તમે નહીં લાવો છે બસ.
અરે પાંચસો રૂપિયામાં આવતા હોય તો લેડો અમે લેતા આવીએ છે કોદાળી પાડું બધું.
અમે અમારા સાધન લેતા આવીએ તો.
આ રેડો મારો પડી છે લેતા આવું છું હો.
તાને બસો રૂપિયામાં યાર બધું અમે લાવીએ સો મેળાવો કયો.
હા તે હેડો લેતા આવશું, મારા પડી છે કોદાઈને પાવડું.
હા તો ના હોય તો
હા હેડો.
હા તો લેતા આવતા ને.
હા બસ.
કરશનભા, બસ શું આવવાનું છે?
હો આપડે મારો રોડ નહીં પેલો રોડ અને કને જે વાટમાં લાઈન છે કે એ રે ફૂટી જશે, પોણી દેખાય કે આપણે એ જ ગોડવાસી કરે, હું કોદાઈને પાવડો મૂકી દઉં છું.
ઓહો, હા હા તે જો હા તે કશો હતું નહીં.
હા તો આવી જતા બસ.
હા લે હારું રતિબા, હારું કરશનને શીખણો છે હો.
હા
પાંચસો કીધા ને શેઠ બસો આઈને અટકી ગયો.
રવા દેજે બસો તો બસો હોય પીવા એક રૂપિયો પાર તો સરદાર શું કરવાનું? અને તને તને બોલતા આવડતું નહીં તું બોલ બોલ કરીશ એમને.
પીવા માટે તો યાર મજૂરી કરું છું હું આટલી.
બસો તો બસો આપડે તાને ઈસો માથાકૂટ કરવાની આવે છે.
જો યાર હું બોલું છું,
હું કોમ લાવશે તું અને બગાડી દઈશ. રૂવેરવા જતા ખબર છે તો હતા તી અત્યારે અધૂરું મેલી ના આવ્યો કે અમારે પેલા પૈસા અલે પેલા ના લી એમને તું.
પેલા પૈસા લેવા પડે કે આપણે યાર?
અલે હું એ સમજુ છું આપડે પીધા કર નહીં ચાલતો પણ એટલે ના આલી એમને તું.
હા લેડો ને હું
જે થઈ ગયું થઈ ગયું. આમ તું બોલતો ના વધારે તો નાસ્તા પાણી ને હું કહું છું હમણાં જઈને પછી હા એ જઈને કહું છું પૈસા લઈ લઈએ છે પછી જઈને બે પીએ બસ થોડું બોલી નાખવાનું.
નાસ્તા પાણી પેલું કેવું પડે. હા હા પીધા કરતા ઘોડાની પાસ મારતી તો.
હા એ વાત સાચી છે. મને નહીં પીવાતું અરે કોડાતું એમથી.
અને
હા હા, કંટાળા છે. આ કોર વેન્યા જાય છે. હમ
ના છે
ઓ ભલા આ બાર ફાળું જોક
શું કરે છે તું તો શેઠથી સુધરો નહીં.
તાનું કરું બા ડોહી જોક.
જો હું કો બાન બારી જઈને ફાડી આવવાનો.
મારે તો આ ડોહી માથે પડી. હું
મકાઈ બોરી કરવાની છે મારે.
કેટલી છે તે મકાઈ?
બસ મન જેટલી હે.
બસો મણ જેટલી.
હમ
અને મજૂરી કેટલી આલે?
આપડે બસો રૂપિયા.
બસો રૂપિયા. પણ મારા હારું બાન લઈ જવાનો છે ત્યાં.
બાન તો પછી લઈ જજે કે
ડોહી ખાવા નહીં આલે મન તું બાન બાન લઈ લીધું તું.
તારે છેઠથી ડોહી તારા માથે પડી છે.
માથે જ પડેલી છે માર તો. ના તો આપડે મોજીલા મજૂરોને લઈ જવાના આવે.
હું કીધું તું દોસ્તાર છે મારો, તે બસો રૂપિયા તું કમાય.
પણ મારા બાણ લઈ જાય ચાલે હે નહીં, કારણ કે જો ડોહી ઘેર મને ખાવા નહીં આલે, નહીં લઈ જઉં તું.
હા રે તાને.
ઓકે હા હેડો.
હા દોય આપવા જતા આવજે પછી ઘેર પૂછી.
હા હું જોઈ હેડો, બે ત્રણ ભાવ નાખીને તો આય.
હા.
પેલા છે મંડોળા છે, મારો બાવળિયો છે ને કાપવા માંડી ગયા છે. ઉપર બાવળિયા હાથી અને ના કાપી ગાલો તો થઈ રહ્યું. એ ના ક્યાં
હા લખ લે,
તું શું મારું બાણ કાપવા માંડી ગયો છે?
તમારું છે?
તારે કોનું છે
મને ખબર નથી, મારા બાણ ના તો હું તો લેવા આવ્યો હતો.
બાણ? મારું છે, તું કાપવા માંડી ગયો છે?
એ કાપી જા દે કે
ના, મારા ડોહી મને બોલવાનો છે.
મને ડોહી ઘેર ખાવાની હાલતી, પણ
એટલે ડોહી ના હાલત હું કરું?
આટલો પણ આટલો કાપે છે એટલો લઈ જા દે કે
બાવળી મારો છે. ના, તું ઘેર ઉપર હાલ ના હાલ જા, નક હમણાં હાલ હમણાં તો કહે હમણાં ભમાઈ નાખે.
આટલો લઈ જા દે તું,
અરે ઝાકીતાને એક વખત કહું છું, જા ઉપર જા, નક હમણાં મેલું છું ઉપર આમ.
આટલી પર જ ના લઈ જા દે. અરે મહેનત કરી છે હું એ,
અરે મહેનત કરી હોય તો હું કરું? બાવળી મારો છે,
પણ મને થોડી ખબર હતી કે મારો છે.
તને ખબર નહીં કે આ બાવળી મારો છે?
ના એમાં તો બહાર એટલે
હું ના એ જોઉં છું તું કેવી રીતના લઈશ ઉપર
આ વાગ્યો
ઉપર તાને કહું છું એટલે ખબર નહીં પડતી
તો કોઈ ન છોડે તો એ મને
તો હું તને કે ખબર નહીં પડતી
તો કોઈ ન છોડે તો એ મને
તો હું તને કહેતો નહીં તારનો.
એટલે સમજો છો લે.
અરે આ મારો બાવળી છે ને આ બાણ લેવા આવી ગયું છે.
એ ચાર બાણ કાપ્યો કે મારો બાવળી છે કે તઈ બાણ ના લીધો એમ કે,
હા, પણ ઇનોસન્ટ યાર તમારે ના લેવાય,
પણ મારું ક્યાં ખાવાની હાલતી એટલે મારે આ લઈ દો હતો,
ના, હું નહીં આલું.
ના લે, પણ તમારે પૂછવું તો પડે કે યાર કનો બાવળિયો છે.
પણ મને ખબર નથી કે લખુબાનો બાવળિયો છે એમ.
હા તો ના લઈ જાઓ ભાઈ. હા, તમારે લેવો હોય ને
ના લઈ જો તો કે હાલ હમણાં મને ભમાઈ
હા
તમે બારો પેલો મંગાવે બરાબર ટ્રેક્ટર,
નાખે.
હા
તે મારીથી બારો બધી દેજો અને તમારે ડોહી ખાવા ના લાવે તો બસ હું બારો આલુ છેડો.
હા જોઈ લે હું તને, મારો મેં નાખો છે આ કોઈ નાથો કાઢીને ધોઈ નાખે પાછો.
એ તો જોઈએ છે લે. હા હા, ગોમ જા તું હેડ ઉપર. એ વખતે તો હું જોઈ લે.
હા જોઈ લેજે તને, મારા નામ નાથો ના તાને
હા, એ તો જોઈ લે.
હાલે હેડો, ચોરી કરવા જાને હેડો આપડે હેડો.
આઈ ગયા છે વળી મારો બાણ લેવા પાછા નાટક કરે છે.
તો તાય મને આ લે ખરો પારો.
હાલે બારો લઈ જાય મારે.
ઓય બાણ લેવા આવી ગયા છે વળી જઈને. ઈવન ખબર નહીં હજી કાલ લખો છે એવો છે. મારથી એ પાર ઉતાર લઉં. લે મને એ ઘેર જવા દેજો. મારા આ બધ નજર રાખવી જ પડે, એના પાછો આવી જાય.
આપણે જઈને જલ્દી પૂરું કરી દઈએ ફટાફટ કામ, આપણું કામ કરીને છૂટા. આપણે તો આપણે તો મોજી એટલે મોજ જ કરવાની.
હા હા
કામ કરીને
આ એટલે
આમ આ કીધું તે આ જાય કે
પોણી કી પોણી નીકળી છે તો જજો તે તારી ગોડવા છે આપડે. આ જાય તે કેટલા રે આ તો ભાઈ આમ તો શાને ગોડી રહ્યું આપણે.
આ જાય આ જાય. તરકો સર એ યાર બે હો પછી વાત
વધારે નહીં ગોડવાનું આ તો.
બધી બા ગોડાય તો સખત વારથી.
આ તું જોકે હમણાં. આ લ્યો.
આય આય.
આ તો ભત્રીજો આવ્યો.
અલ્યા કસમ બા ના આયા?
આવું છે થોડું કોમ છે એટલે આવું.
કેમ ગોડવાનું છે?
અલે આ હું કોમ છે? ઈ ઓનો કોમ હતું ને.
આ ગોડવાન છે.
આ ગોડવાન છે.
હા
તું યાર મોકલજે, એ ઓનું કોમ છે.
હા, હું ઘેર જઈને મોકલું ને તમે ચાલુ કરો.
ઉભો રાખ રતિભા, ઉભા રહો ઉભો રહો. સીધું ગોડવાન છે પછી ઓમ ગોડવાન છે?
એ મારા કાકાને ખબર, હું બોલાતા આવું.
તાનો હું લઈને આવ્યો છું, જા બોલે તા ફટાફટ.
હા અલે મને ખબર છે તો ગોડી કાઢ લેશે.
ખબર છે તને?
દોઢું દોઢું ગોડી કાઢ કે આપણે તો જોતે જેનો મોટો ખાડું કરીને પૈસા લઈને હેઠતા થાય, પીવાનું કોણ ગોઠવવાનું છે કોક તાલ ફટ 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 ગોટ ગોટ.
લાઈક નહીં સોંગ મેલું અરે કાઠું પર હે હો.
અરે કાઠું તો કાઠું, જો તે પીવાની સેટિંગ થાય છે આપડે.
હમ ના ના રતિભા થોડું બેનું છે તે ઘોડા હે.
ગોડા હતા કે ના લાખ હું કાઢ લાવી રે.
ઓહો ઓહો જો તે કાઢો તા ને થોડું
હા આ તો રતીનો પાવડો પડે.
તે કાઠા છે રતિભા હો.
ગોટ ગોટ હે તારા ચોખ્ખું કરી.
ઘોડું પર હે મારા.
કાકા
શ્યામ આવી ગયો લે? ઈ કને થોડું ઊભું તો રહું તું કા
એ તો તમને બોલાવું છે.
શ્યામ
એ તો ઓમ ગોડવાન કે છે, ઓમ ગોડવાન છે એમ કે છે.
અરે પણ બતાવી દઈએ કે ઓમ ગોડી દેવાનું.
મને થોડી ખબર.
હારે હું જઉં છું.
હા તમે જજો બતાવજો, તો કશું કોમે નહીં કરતા ઉભા રહ્યા તું લઈને આવ્યો.
હારે તો હું જઉં છું, કહું છું ફટાફટ જવું પડે નકા આયરા જઈને બે હિજરે આહી કશું નહીં કરે. મારા તો બસો રૂપિયા માથે પર હે મજૂરી. ફકનું કોમ કરી કે નહીં બોલાયા તો શું પણ. હા ગોડું તો શું પણ અવળી મજૂરી કરી અને હું કીધું તો છે કે પોણી જઈ અને તો મંડાઈ ગયા.
ચાકો કાઠું થઈ ગયું લે.
અલ્યા હું રતિભા આવું કરો છો?
આ હું કા ગોડે જતા એને જ કીધું.
અલ્યા પણ તમારે હું એવું કીધું તું કે પોણી જાય છે, આ પોણી તો હોય જાય છે.
હા આ મારા બાબા પોણી હોય ગોડવા છે, તમે હોય પોણી છે હોય ગોડવા મોડે.
પણ તમારે મેં લોબુ પર યાર
તાન
અલ્યા મારા થોડું કોમ હતું યાર.
અમાર મજૂરી ગણાય
તમે ભત્રીજાને મોકલી દીધો તો
હા તે મજૂરી ગણાય તમારા ટાઈમ છે ને આ ગોડો આટલો ગોડવાન છે આપણો હો.
ઈ ગોડે
આવા ફૂટી ગયું અને આમ આમ ઊભી છે એવું ગોડે હોય તે મસ્ત આમ પાઇપ બાઇપ ને કરે.
યાર. હું બધું અવરું અવરું ગોડાવો છો.
હોય
હા એ ગોડો એ આટલા આટલા જ ફૂટ્યો છે.
હા
આ બધું સાફ કરી દો પાછા મસ્ત રીતે.
સાફ કર્યા લગતા વે
હા મેં સાફ કર્યો તો તમારું કા બોલાવો એટલે.
અમે તો ગોડવા આવ્યા છીએ.
આ કરી દે. અરે તું તાર બોલતો નહીં કાકા, હું કહું સાપ બાપ કરી દઈએ છે પણ સા નાસ્તો પીધા કરવા મગજ ને મજા
હા એમ સાફ કરો. હા એટલે આ હાલ ના હાલ તો હજી આવતો તો વાળે નથી સોથી સાંજ નાસ્તો મળી જતો.
ના ના એટલે તમારે લાવવાનો તો ખાલી પૈસા દો મને,
લાય સાંજ નાસ્તો લાય.
હા પૈસા દો,
પૈસા દો.
પૈસા ના લઈ યાર.
ના ના આવા પર જો અમે અમે સસ્તામાં કરી લે છે અને તમે યાર પેલા આવતા નહીં, શું કરવાનું પછી અમારે?
પૈસા આપી દો ને, અમે લાવીએ છીએ.
અરે પાછ થોડી વાર રહીને આલુ પેલા હાલ તો ગોડો યાર.
અમારે જેવું કોઈ કોમે નહીં કરે યાર.
તાન અરે હું થોડી વાર ગોડા ના ગોડી થાય પણ ના પાડ્યું તાને
આ જો કચ્છી વાળમાં કેટલું ગોળી કાઢ્યું.
હારું પૈસા હાલ દે તો મને લાગે છે અરે પોટલી ઘર રાખશે તે પોટલી પીવા જતા રહીને મારે તો કશું કોમે નહીં કરે.
તઈ આલો પેલા પૈસા લડો. એ વિશાખા હાલો પૈસા હેડો, અમારે જવું છે યાર.
પણ થોડું ગોડો કે યાર પૈસા તો હાલવાનો છું હું,
આ તો ના ગોડ્યું
આ ગોડીનું
પણ એ શું એ ગોડવાની મજૂરી ખોટી કરી છે.
હાર ગોડી આ હું ગોડું છું અને મને પૈસા આલો તો હેડો.
પણ થાક્યા કે યાર સાફણી કરી પૈસા લો.
હા હાલું છે થોડી વાર ગોડો
આ લઈ આવે સા નાસ્તો અમારે હેડો પૈસા આલો.
જો અમારે રતિબા કોમ કરીએ કે
ખરા એમ એ બધું મસ્ત આમ હાલે છે.
તો ખાલી પૈસા લો સાફણી ના મન
તે સાપણ મૂકી માર ઘેર સા મૂકી લેતા આવું છું.
અમે લેતા આવીએ છીએ યાર.
અરે યાર તો એક ફાલ પૈસા આલો ના ભાઈ, હું કહેતો ખાલ ખોટા યાર રંકા પર
તાણ
પૈસા હાલું છે એટલા હાલું
આલો કે જે હો દોઢસો રૂપિયા તો હાલ.
એટલા બધા ના બસ રૂપિયા મજૂરી થઈને લ્યો પચાસ રૂપિયા હાલ તો.
દોઢસો રૂપિયા લો રતિબા તો પચાસ રૂપિયા ચાલે છે.
અરે પચાસ જ ના યાર, તઈ આલો સો રૂપિયા આલો હેડો.
તે તમારો કોઈ નાસ્તો લાવવાનો છે કોઈ નહીં, કોઈ ધરીને ખાવાનું લાવવાનું
સો રૂપિયા તો આલો બસો જ નહીં લેવા હાલ પછી હાલ સો
ના.
હા પચાસ ઉભા રહો ઉભા રહો પચાસ રૂપિયા નાસ્તાના ના મને ઉપર આલી દો સો રૂપિયા.
રૂપિયા હો આલો.
હાલ ના ઉપાડ મળે, હાલ એનો ઉપાડ લે તો એ તો મારા મહિનોથી મજૂરી આવતો ઉપાડ લે.
રતિબા તો ના પાડે છે.
ના તો તો રાહ દે પછી ગોડવા તાન.
હા તો રાહ દે, લાવો પચાસ રૂપિયા, લાવો પચાસ.
બોલો કઈ છે મને ગમે તો જીએસ પચાસ હાલતા કયો
હા લે આ પચાસ રૂપિયા હાલું છું લ્યો. પેલા ચા નાસ્તા ના લે ના રે તમારા ઉપાડ પચાસ રૂપિયા નહીં યાર.
બીજા પચાસ પચાસ આલો.
અરે હમણાં આજે હારો હતો તો હેડો. તમે આટલું જ ગોડવે છે ને?
હા ગોડાઈ જા કાકા.
હા ગોડે છે પચાસ
એ
હા તો કમ
રૂપિયા ટેન્શન ના લેતા.
જો આમ તમારે જવો જો અમે ગોડે છીએ.
હા તો કમ્પ્લીટ કરી દેજો. મારે થોડું કોમ છે, હું પાછું આવું પાછું.
હા હા
હા
અરે કે ઉધા પ્રાણા મને
હા તો બરોબર.
એ સગા રવા દે કે પેલો જીઓ સાહેબ પૈસા તો આવી જશે કે આપણા પાસે.
નહીં પૂરું કોઈ
હવ આમ જઈએ બે પીવા પીતા કે તાનો ગોડા હે આપણા નાકા ની ગોડા એને માં તો આ કોકની સરી સબ હેડ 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 જો
દારૂ પીધો રે મેલડી દારૂ રે પીધો રે દારૂ પીધો મેલડી દારૂ રે પીધો, દારૂ પીધો મેલડી દારૂ રે પીધો રે રાજુભાઈ મેલડી રમવા રે આવો રે મા.
ઘેર જવાનું છે કાપરામાં
હવે ઘેર જાવ. અલે હું ઘેર જવાનું છે પેલા ને કઈ સંન્યાને લાઈન ગોડવા નહીં રાખી આપણે.
ગોડા કાલે
ના ઉપર લઈને આવ્યા છે આપણે લાઈન તો પી જાય બે લાઈન ગોડવા જવાનું છે. હેડ લાઈન ગોડવી પડે તો જે માથર ગયું છે.
ઓ સુપર યાર પીવું પડે
અલ્યા પસ પીએ છે હેડ પેલા લાઈન ગોડી ગાલે બીજા પૈસા લે એકલી પીવા જાય કે છે ત્યાં જોઈ લે પીવા આપણે પૈસા છે આપણા પાસે જીએ છે
પણ થોડું મળી રહ્યું તો સારું હોત.
આપણે બે જીએ છે થોડું ગોડી અને નાહી આવીએ ના હોય તો અને જઈને મફતનું પી આવીએ છે.
હા તો લેવડો તારો.
પૈસા પૈસા આલ્યું.
હા
આમ બધી લાઈન કેટલા ગોડવા કોઈ ગોડવા નથી કે.
રતિબા ઓ ઓય પાવડા શું જો મૂક્યા હતા કચ્છંબા લઈને જતા રહ્યા પાછા.
ઓ એવું ઘેર જતા રહી તાન.
હો ઘેર જો
અલે આ એરિયાને કોઈ કોને લાઈન મેં તો ગોડવાને કોઈ કોણ લાવી
કોઈ કોણ લાઈન મૂક્યું? લડો લઈ લ્યો લ્યો.
લે.
હા
અલે હું થયું?
ઠીક થઈ ગયું તું.
પેલા હું ગોડું કા
હવ
ના તું ગોડ પણ હું કચરો કાઢ નાખું છું.
હું ગોડું
રાગે રાગે
સબ ગોડાતું નહીં. હા બગડ્યો બગડ્યો ગોડ્યું ગોડ્યું.
ગોડ ગોડ ફટાફટ.
કાઢજો માટી કાઢો.
હા આગળ તું ઉભરા નેકળતી નહીં લે. કેમ મારી ગોડાતી નહીં? પાછી એમની આવી જાય રેતી, પાછી એમની કેમ રેતી આવી જાય છે? કેમ આમ થાય છે? અરે શગા કોણ આવી ગયો લે? અરે એ સગલા
એ
અ અરે આપણે ઊંઘવા આવ્યા છે ભાઈ. પેલી રેતી પાછી એમની આવી જાય છે.
આ ઉકા ખોટો છો?
અરે આ હું કા ગોડવાનું છે? પેલો કરશે નહીં કઈ ગયો આપણે ગોડવા દઉં.
ખાડો પૂરવાનો કીધો છે, ખબર નહીં પડતી તો મને.
અલે આ હું ભૂલી ગયો. હાર તું બે.
પૂરજો ખાડો.
હા
આ ઘોડી કાલી કો પાછા બોલી કર શંભા.
હા આપણે ફટાફટ પૂર દઉં.
તે પૂરજો, હું ઘેર જાઉં છું.
આ ગોરો છે, આ ગોરો છે ભાગે પાછું.
રતિબા, એ રતિબા, એ પૂરજો, હું ઘેર જાઉં છું.
હા ના બે
પૂરવા હો.
જગા ધ્યાન રાખજે હો, ઊંઘી ના જતો પાછું. હા આટલા. અલે આ અવળું થઈ ગયું. આ ખાડો ઓય પૂરવાનો તો હું ઓય પૂરી દીધું. ના ના પેલો બોલે પાછું.
પાછો આ ખાડો પડી ગયો. ટ્રેક્ટર સાથે લઈ જાય. ના ના, વાત પૂરી પડે પાછો. ના ચાલ.
યા, હારું આ શું કરે છે? ગોડા છે કે પૂરા છે એ જ ખબર નહીં પડતી. મને લાગે તો સો રૂપિયા આલ્યા છે એટલે ઓની વનવારી કરીને મૂકી દીધી છે.
રતે
હા,
શું કરો તા?
ખાડો પૂરી કરે, કમ્પ્લીટ થઈ ગયો તા.
હોધી દીધું,
હા, પૂરી દીધું કમ્પ્લીટ. તમારે તમારે ટ્રેક્ટર થઈને થતું રહે કમ્પ્લીટ.
રેડી કરી દીધું, જતું રહે.
હા,
તે પણ આપણે શું બતાવી તું લાઈન
ઓય
તો બતાવી હતી લે આ.
તમે હું
અને પેલો પેલો હું નામ હતો એ શું જો?
ચાલો અરે ઓય બેસો. ચાલો સદાજી ચાલો લાગે છે તઈ હું કપા પૈસા આદી થઈને.
એટલે પૈસા તો મને મારી કરી જ ગાલી કે
ના કરશે બા, હું નહીં પીતો. તમે સગલા પૈસા ને સગલું પીવા જો તમારા માથાડા હું નહીં પીધો,
હું નહીં પીધો. આ ઘોડા છ એટલો તો હોઢાય છે લ્યા.
નહીં પીધો યાર.
હું નહીં પીધો, તારા પાસે હોઢાય છે એટલો દારૂ.
સારું, તમે સબ પૂરદોષ ખાડો
અલે આ ખાડો નતો ગોડવાનો, પેલી લાઈન ગોડવાની હતી તાને.
એવું છે. આદી કરો પણ સો રૂપિયા બીજા લો.
હા હા તું ભાઈ આ ઘોડા છે ને ગોડું હું માર જાતે ગોડી ગાલી.
પેલા દારૂ યાર નહીં લાવું. કાલે હું એકલો ગોડી ગાલે.
તને સો રૂપિયા આલું એટલે મારા તો કઈ પૈસા ચાલે તાને શેના પૈસા?
માં પૈસા, માં પૈસા.
આમ જાય પૈસા વાળી સો રૂપિયા આલી દીધા છે.
આ પેલો શાકલો એકલો એકલો દારૂ પી જાય.
આ તાન તો કલાકમાં ઈ પૂરો છે. ઓય ગોડવાનું કીધું તાને ઈ મંડાઈ ગયું છે.
મારા.
આટલી કે હું જાતે ગોડી હોત તોય પૂરું થઈ ગયું હોત. આ આટલી કે તો ગોડીને પૂરાઈ ગયું હોત. હું તો કીધું ગોડાઈ ગયું હે. ઈવાન વાળી લાયો કીધું ઈવાનું ઘર હેડ તારે ઘરમાં કશું ખાવા નહીં અને આ ઈવાન પી પીને તૈયાર થઈ જાય તો થાક લાગે છે. ભત્રીજાને બોલાવવા પડે તે થોડી મદદ કર. ભત્રીજા, એ ભત્રીજા, હેડ કે
હો કાકા આયો.
શું કરે છે?
તમે ગોડો છો પેલા મજૂર હતા બે,
અને હું પેલા મજૂર તા ઓય ગોડવાન બતાય તાન તો કને એક સાથે ઓમ કઈ પૂરા છે અને ઓમ નાખે પાછી ઓય નાખે એમ કહીને ટાઈમ કાઢે ફૂલ થઈ ગયા તો હોળ પેલી લીધા હતા.
તમે હું જોઈને મજૂર બોલાયા હતા?
અને હું કીધું હું અધીરા મજૂર રીતે કોમ સારું કરી શું કર? લે તું ગોડે
હું ના ગોડું, હું થોડો ગોડું તાન,
તું શેમ ના ગોડ? ના ગોડવા વાળી આમ ગોડે હેડ તો અનુભાઈ દૂધ ખાવા જુઓ છે. તને તો હું કોઈ રોટલા તોડવા રાખ્યો છે? હું એ ગોડા મોઢે હેડ
હું નહીં ગોડું,
નહીં ગોડું નહીં ના હમણાં થાપાયો. ગોડવા કર.
હું નહીં ગોડું.
આ તો કાલે નોકરી પર હેડ. કાલે તને નોકરી મૂકી દેવો જા ઘેર. તારે તારે તારા ઠેકોણો મૂકી દેવો.
બપોરે નોકરી.
આ વિક્રમને ઘેર લઈ લે હેડ. કાલે બીજા પેલા ના થાય બોલી લાવું મજૂર. આમ કરતો.